જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાગડો છત પર કાકા કરે તો શું સમજવું જોઈએ. તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી અવનવી માહિતી તમને મળતી રહે. મિત્રો, આપણે કાગડાઓને ઘણીવાર ઘરની છત પર બેસીને અનાજ ખાતા જોયા હશે. ત્યારે કાગડાને લઈને પણ લોકોના મનમાં અલગ અલગ માન્યતાઓ પ્રવર્તે છે. ત્યારે જાણીએ કે કાગડો બોલે તે શુભ કહેવાય છે કે નહીં, કાગડો દેખાય તે શુભ છે કે અશુભ, તો તેના વિશે આપણે થોડી માહિતી જાણી લઈએ. ઘરની બહાર કે છત પર આપણે કાગડાને કાકા કરતો જોયો હશે. ઘણા લોકો એવી માન્યતા હોય છે કે ઘરની છત પર કાગડો હોય તો સારું ન કહેવાય. ઘણા લોકો એમ કહે છે કે શુભ કહેવાય. ઘણા લોકો સમજી જ શકતા નથી કે કાગડાને ઘરની પડખે કે રસ્તામાં દેખવા શુભ છે કે અશુભ. આજે આપણે કાગડાને દેખાવું તે સંપૂર્ણ માહિતી શુભ અને અશુભ સંકેતો વિશે જાણીશું. આ જાણ્યા પછી કાગડા વિશે તમારો અભિપ્રાય સંપૂર્ણ બદલાઈ જ જશે. શાસ્ત્રો અનુસાર ઘરની છત પર કે છત પર કાગડાનું આગમન શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કુદરતે કાગડાને ભવિષ્ય જોવાની અદ્ભુત શક્તિ આપી છે, તેથી તે આવનારા સમયની અગાઉથી અપેક્ષા રાખે છે અને તેના વિશે ચેતવણી આપવા ઘરે પહોંચે છે. ચાલો જાણીએ તે કાગડાના આ સંકેતો વિશે વિગતવાર. તો મિત્રો, આ સંકેત છે શુભ. શાસ્ત્રો અનુસાર જો તમે વાસણમાં કાગડાને પાણી પીતા જુઓ તો તે શુભ ખૂબ જ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે કે તમને નજીકના ભવિષ્યમાં પૈસા મળવાના છે અથવા તમને કોઈ કામમાં મોટી સફળતા મળવાની છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો સવારે ઉડતો કાગડો આવીને કોઈના પગને સ્પર્શ કરે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે સમજવામાં તે વ્યક્તિને પ્રતિષ્ઠા વધારે છે. આ સાથે તે વ્યક્તિનું કોઈ પણ ખરાબ કામ પણ પૂર્ણ થવાનું છે. જો તમે કાગડાને મોઢામાં ખોરાકનો ટુકડો અથવા રોટલીનો ટુકડો લઈને બેઠેલો કે ઉડતો જુઓ તો તે શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ અવસ્થામાં કાગડાને દેખાવા તે સંકેત છે તમારી કોઈ પણ મોટી ઈચ્છા જલ્દી પૂરી થઈ જવાની છે. જો કાગડો ઘરના મુખ્ય દરવાજે આવીને બડબડાટ કરે તો એ સંકેત છે કે તમારા ઘરે કોઈ મહેમાન આવવાના છે, જેની માહિતી કાગડો તમારા સુધી પહોંચાડી રહ્યો છે. તે ઘરમાં લક્ષ્મી એટલે કે સંપત્તિના આગમનનું પણ પ્રતીક છે. તો હવે જાણીશું આ સંકેતો અશુભ છે. કાગડાઓનું ટોળું ઘરની છત પર આવીને અવાજ કરતું કે એકબીજાના ઝઘડતું હોય તેવું દ્રશ્ય તમે ઘણીવાર જોયું હશે. શાસ્ત્રો અનુસાર આમ કરવું એ અશુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તે ઘરના માલિકને ટૂંક સમયમાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. તે વ્યક્તિને કાં તો આર્થિક સંકટમાં ડૂબી જાય અથવા ઘરમાં કંકાસ થાય છે.
તો મિત્રો, શું છે તમારો અભિપ્રાય કાગડા વિશેનો? મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે.